AHMEDABADની સાબરમતી નદી ફરી એકવાર પ્રદૂષિત થઈ હતી. ઉલ્લેખનીય છે કે તંત્ર સાબરમતીને સાફ કરવા માટે કરોડો રૂપિયાનો ખર્ચ કરે છે, છતાં પણ પરિણામ શૂન્ય જ મળે છે. સાબરમતી નદીમાં ફરી જંગલી વનસ્પતિ ઉગી નીકળી છે, જેના કારણે સાબરમતી નદી ફરી એકવાર પ્રદૂષિત દેખાઈ રહી છે. ત્યારે સવાલ અહીં એ છે કે શું આ વર્ષે પણ સાબરમતી નદીને સૌથી પ્રદૂષિત નદી જાહેર કરવામાં આવશે? સંવાદદાતા ઝલક જોડાયા છે. ઝલક, કરોડોનો ખર્ચ કરવામાં આવે છે પણ છતાં આ જલકુંભી હવે ફરી એકવાર નીકળી પડી છે અને હવે પ્રશાસન સામે ફરી એકવાર સવાલ ઊભા થઈ રહ્યા છે સાબરમતી નદીને લઈને.
જે અમદાવાદ જે નદી છે તે સાબરમતી નદી જે સામ્રાજ્ય જળગુંભી છે તે પણ જોવા મળી રહી છે. કોર્પોરેશન છેલ્લા ઘણા સમયથી છે તે સાબરમતી શુદ્ધિકરણની વાતો કરવામાં આવે છે. આ અંગે વિવિધ પ્રકારના અભિયાનો પણ ચલાવવામાં આવ્યા. સાબરમતી નદીને સંપૂર્ણ ખાલી કરીને સ્વચ્છ પણ કરવામાં આવી, પરંતુ છતાં પણ જે તે સંપૂર્ણ છે તે નદી શુદ્ધ કરી શકાઈ નથી. આ જે જંગલી વનસ્પતિ છે, જંગલી વનસ્પતિ નદીમાં જોવા મળી રહી. કોર્પોરેશન દ્વારા સાબરમતી કરવા માટે વિદેશી મશીનો મંગાવવામાં આવ્યા છે અને વાર્ષિક એક કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવતો હોવા છતાં પણ આ પ્રકારની જે સ્થિતિ છે તે જોવા મળી રહી છે, જે તંત્રની છે તે અનાવડત થતી કરે છે.
જી ઝલક, આભાર.